પાટણના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં પાટણ પ્રગતિ મેદાન ખાતે રાહુલ ગાંધીની જાહેર સભા યોજાઈ. ગુજરાતની પચીસ લોકસભા બેઠક પર સાત મે ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા ચૂંટણી પ્રચાર વધુ વેગવંતો બનાવી રહ્યો છે, જેના પગલે પક્ષના રાષ્ટ્રીય નેતાઓ દ્વારા ઉમેદવારના સમર્થનમાં સભાઓ, રેલીઓનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે પાટણ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ પાટણના પ્રગતિ મેદાન ખાતે આજે જાહેર સભાને સંબોધી હતી. રાહુલ ગાંધીની પાટણની મુલાકાતને પગલે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તલવાર અને પાઘડીથી રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જય અંબાજી અને જય બહુચર માતાજીનું નામ લઈ રાહુલ ગાંધીએ ભાષણ શરૂ કર્યું હતું. જાહેર સભાને સંબોધન કરતા રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે આ ચૂંટણી એ બે વિચારધારાની લડાઈ છે. ભાજપના લોકો ઈચ્છે છે કે સંવિધાન ખતમ થઈ જાય, પણ કોંગ્રેસ પાર્ટી સંવિધાનની રક્ષા કરે છે. આઝાદી પછી જે પણ મળ્યું એ હિન્દુસ્તાનની ગરીબ જનતાને મળ્યું, એ સંવિધાનના લીધે જ મળ્યું છે. ત્યારે પહેલીવાર બીજેપીના નેતા જાહેરમાં કહી રહ્યા છે કે જો તે જીતશે તો સંવિધાનને બદલી નાખશે, જ્યારે સંવિધાન જ ગરીબો, ખેડૂતોની રક્ષા કરે છે. તેઓએ કહ્યું કે બાવીસ પચીસ લોકોના હાથમાં પૂરા હિન્દુસ્તાનના પૂરા ધન, સત્તા, નેચરલ રિસોર્સને કંટ્રોલ કરે.